બે લોકો સાથે રહે એટલે વાસણો ખખડે, આ ગુજરાતી કહેવત છે. કોણ મારી રહ્યું છે રવિન્દ્ર જાડેજા અને રિવાબા જાડેજાની જિંદગીને બાઉન્સ? મિત્રો, હાલ અત્યારે રિવાબા અને રવિન્દ્ર જાડેજા ખૂબ ચર્ચામાં છે, કારણ કે રવિન્દ્ર જાડેજાના પિતા દ્વારા એક ઇન્ટરવ્યુમાં ઘણા બધા આક્ષેપ રિવાબા પર કરવામાં આવ્યા છે. રિવાબા શું પરિવારથી અલગ રહે છે? શું રિવાબા જાડેજાએ પરિવારને વેરવિખેર કરી નાખ્યું છે? શું રિવાબા જાડેજા બધી જ પ્રોપર્ટી કે બધા જ પૈસા પોતાના નામ પર કરી દેવાનું કહે છે? આ તમામ બાબતે આક્ષેપ રવિન્દ્ર જાડેજાના પિતા દ્વારા કરવામાં આવ્યા છે. પરંતુ રવિન્દ્ર જાડેજાએ એક ટ્વીટ કરીને માહિતી આપી છે કે આ તમામ જે પપ્પા દ્વારા ઇન્ટરવ્યુમાં કહેવામાં આવ્યું છે તે સ્ક્રિપ્ટેડ છે. પોતાની જ પત્ની પર છાંટા ઉડાવવાની વાત જ્યારે કરવામાં આવતી હોય ત્યારે તમામ બાબતે તેઓ ઉલ્લેખ પણ કર્યો છે અને રવિન્દ્ર જાડેજા કહી રહ્યા છે કે મારે પણ ઘણું બધું કહેવું છે, પરંતુ જાહેરમાં કહેવાય એવું નથી, કારણ પોતાની પત્ની પર ખોટા ખરાબ છાંટા ઉડે તેવી પોતાની પત્નીની છબી ખરડાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે. તમામ જે બાબતો છે તે પાયાવિહોણી છે, એટલે કે કોઈક મિનિંગલેસ છે. આ તમામ જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે કોઈક ન્યૂઝ ચેનલ દ્વારા, એજન્સી દ્વારા આ સ્ક્રિપ્ટેડ કરવામાં આવ્યું છે.